તો 2024ની શરૂઆતમાં જો તમે ઈચ્છતા હોય કે ગામમાં મારે દુકાન કરવી છે, તો ખાસ આ વસ્તુની ધ્યાન રાખવી. એની અંદર કલેક્શન્સ એવા રાખો જે ટ્રેન્ડિંગ હોય છે, કલર્સ બધા રાખવાની, સાઇઝીસ બધી રાખવાની. મેં કુર્તી છે કે જેમાં સાઇઝીસ વગેરે કલર્સ આવે એની વાત કરું. જય શ્રી કૃષ્ણ, સીતારામ. 2024ની બધાને શુભકામનાઓ છે મારા તરફથી ને અજમેરા ફેમિલી તરફથી. તો આજની આ નવી શરૂઆતમાં આજનો જે પોઈન્ટ હું તમારી સાથે ડિસ્કસ કરીશ, જે રીતના કે તમે વાંચી લીધું હશે, ગામમાં નાનકડી અમથી દુકાનની શરૂઆત કરવી છે તો આ વિડીયો ખાસ કરીને જો, કારણ કે ઘણા બધા લોકો એવું વિચારી રહ્યા છે કે સિટીની અંદર તો ખાસો એવો business થાય છે. ઘણા લોકો એવા હોય છે જે ગામડેથી સિટીમાં પૈસા કમાવા માટે જાય છે. પણ શું તમે કોઈ વાર એવું વિચાર્યું છે કે આપણી ગામની જે ખેતી છે આપણે એને સાચવીએ છીએ ને એને સાચવતા સાચવતા પણ જો આપણે એક business ચાલુ કરવો હોય અધર લાઇનમાં તો આપણાથી કરાય છે, એ છે કપડાના business. હા, બરાબર સાંભળ્યું. એટલે કે તમે ગામમાં રહીને પણ હવે વધારે પૈસા કમાઈ શકો છો. ખેતીવાડીની વાત કરીએ, ખેતીવાડી તો આપણે ચાલવાની છે, પણ સાથે સાથે સાઈડમાં આપણી મમ્મી છે, બેન છે, પત્ની છે કે પછી દાદી છે કે તમે પોતે જ પણ છો. તો આજે આપણે કે ને ગામમાં જે કપડાની દુકાન કરવાનું વિચારીએ છીએ ને, એની માટે કોઈ જેન્ડર એવું નથી કે લેડીઝ જ કરી શકે કે જેન્ટ્સ જ કરી શકે, બે કરી શકીએ છીએ. તો 2024ની શરૂઆતમાં જો તમે ઈચ્છતા હોય કે ગામમાં મારે દુકાન કરવી છે તો ખાસ આ વસ્તુની ધ્યાન રાખવી. ફર્સ્ટ, તમારે પહેલાં તમારા એરિયા ચોઈસ કરવાની છે, ગામમાં તમે કઈ જગ્યાએ રહેવો છો. પહેલાં તો તમે એકદમ પ્રોપર ગામની અંદર રહ્યો છો. જો ગામની અંદર એકદમ પ્રોપર રહેતા હશો તો ત્યાં વધારે મોંઘી વસ્તુ ચાલશે નહીં, કારણ કે ગામના લોકોને એકદમ સુંદર સાદગીવાળા કપડાં પહેરવાનું ગમે છે, સાદાઈવાળા, જે સસ્તી પ્રાઇસમાં એમને સારી ક્વોલિટી આપતા હોય અને વર્ષો વર્ષ ચાલે. તો મેન તમારે ક્વોલિટી અને પ્રાઇસ પર ફોકસ કરવાનું છે. ધેન એના પછી સેકન્ડ પોઈન્ટ આવશે, જે રીતના કે મેં તમને કીધું કે એક પ્રોપર ગામ હોય છે. એ ગામમાં પણ કેવું હોય, અમુક ગામ એવું હોય જે પ્રોપર સિટીની અંદર હોય, તો ત્યાં કેવું હોય, અમુક લોકોને થોડાક હેવી કપડાં હોય, થોડાક ટ્રેન્ડિંગ કલેક્શન્સ હોય, એ ટાઈપના ચાલતા હોય. તમને ખ્યાલ આવે છે હું શું કહું છું? ગામમાં બે ટાઈપ્સ હોય છે. અમુક લોકો એવા હોય છે જેમને ટ્રેન્ડથી કંઈ લેવા દેવાનું નહીં, બ્રાન્ડથી કંઈ લેવા દેવાનું નહીં, પણ જે બીજો હોય એને બધી વસ્તુથી લેવા દેવા. ગામમાં ભલે રહેતા હોય પણ સિટીમાં જે રીતના પહેરનાવો ચાલે છે એ રીતના અમને પણ જોઈએ. તો પહેલાં તમારે ડિસાઇડ કરવાનું છે તમે કઈ જગ્યાએ રહેવો છો, એ પ્રમાણે તમારે કલેક્શન સિલેક્ટ કરવાનું છે. હવે વાત આવીએ જે રીતના કે તમારું બજેટ છે ઘરેથી business કરવાનો ગામમાં. મેં ઘરેથી વાત કરું છું તો તમે ઘરેથી 40-50 હજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને સાડીઓના કલેક્શન લઈ શકો છો. તમને એમાં હેલ્પ કરશે Ajmera Fashion, જે તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં સંપૂર્ણ કલેક્શન્સ આપશે. પણ જો તમે દુકાન કરવા ઈચ્છતા હોય તો બધાથી પહેલાં એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે તમારી દુકાન રેન્ટ પર છે કે પછી તમારી ખુદની પોતાની છે. જો પોતાની હોય તો આપણે ટેન્શન નથી. હા, ખાલી એના લાઇટ બિલના ખર્ચા તમારે અલગ કાઢવા પડશે, મેન્ટેનન્સ જે બી છે, ફર્નિચર માટે અલગથી ખર્ચો કરવાનો રહેશે, કારણ કે દુકાન કરીએ છીએ તો એનું ઇન્ટિરિયર પર મેટર કરે છે.
દેન એના પછી એની અંદર કલેક્શન્સ એવા રાખો જે ટ્રેન્ડિંગ હોય છે, કલર્સ બધા રાખવાની, સાઇઝીસ બધી રાખવાની. મેં કુર્તી છે કે જેમાં સાઇઝીસ વગેરે કલર્સ આવે એની વાત કરું. બાકી સાડીમાં તમારે લો પ્રાઇસથી લઈને હાઈ પ્રાઇસ સુધીના સંપૂર્ણ કલેક્શન રાખવાના છે. એમાં પણ તમને મદદગાર બનશે Ajmera Fashion, બરાબર? તો દુકાનમાં તમે હવે રેન્ટની વાત કરીએ, જેની પોતાની છે એની વાત કરી, તો હવે તમારે બજેટ જે લેવાનું છે, હવે ઓબ્વિયસલી તમારી દુકાન તમે કરવાના છો તો 50-60 હજારમાં તો નહીં થશે. માની લો તમારા 10 લાખનું બજેટ છે, 10 લાખનું બજેટ છે. હવે 10એ 10 લાખ તમારે કાપડમાં ઇન્વેસ્ટ નથી કરવાના. એમાંથી 6 લાખ કે 5 લાખ જેવા તમે કાપડમાં ઇન્વેસ્ટ કરો અને બીજા 5 લાખ સાચવીને મૂકો, જેનાથી શું થાય, તમે જે માલ લાવશો ને એની અંદર કંઈક વધઘટ થાય કે પછી તમને પાછળથી ખબર પડે કે ના, અમારા એરિયામાં આ ટાઈપનું કલેક્શન વધારે ચાલી રહ્યું છે, તો એ પછી તમે નવું જૂનું નવું જૂનું કરીને વેચી શકો છો. કારણ કે કોઈ પણ કસ્ટમરને એકવાર તમારું કલેક્શન ગમી ગયું ને, તો એક જ વસ્તુ ઈચ્છે છે કે એને છે ને વાળી ઘડી તમારી દુકાનમાં આવીને કંઈક નવું કલેક્શન જોઈએ છે. તો તમારે નવું જૂનું નવું જૂનું એવું કરતું રહેવાનું છે. અને એક વસ્તુ હંમેશા યાદ રાખજો, તમે જે કલેક્શન લાવો છો, જેટલા પૈસા તમે કમાવો છો, જેટલું પ્રોફિટ તમે કમાવો છો, એ બધું એક રજિસ્ટરમાં લખીને રાખજો, જેનાથી તમને યાદ રહીએ કે આ મહિને મેં આટલા પૈસા ખોટ ખાધી છે કે આટલા પૈસા નફો કર્યા છે. આ વસ્તુનું ખાસ કરીને યાદ રાખવું, બરાબર? હવે એના પછી પોઈન્ટ્સ આવે છે કે તમારી જો તમે દુકાન કરી છે તો એને આગળ કઈ રીતના વધારે. તો મેઇન વસ્તુ છે, સોશિયલ મીડિયા પર તમે એડવર્ટાઇઝિંગ કરાવો, માર્કેટિંગ કરાવો અને હા, પ્રોડક્ટ બેસ્ટ આપશો તો ઓબ્વિયસલી તમારી મોઢે મોઢે માર્કેટિંગ થશે. બધાથી વધારે, સોશિયલ મીડિયા કરતાં પણ વધારે તાકાત છે આપણા મોઢામાં. એકને કીધું એ બાકી 10ને કહીશ, 10 20ને કહીશ અને પછી છેલ્લે ફરી ફરીને અહીંયા જવાનું છે, એ રીતનું થાય નહીં? તો એ વસ્તુ જવા દઈએ, બરાબર? તો મેં મેઇન દુકાનની વાત કરી. હવે અમુક લોકો એવા હશે જેમને ખ્યાલ જ નથી કે હવે દુકાન કરીએ છીએ પણ આપણે કાપડનો આઈડિયા નથી, પૈસા છે પણ કઈ રીતના કરીએ. Don't worry, Ajmera ફેશનમાં તમને sari, dress material, kurti, skirts બધા જ કલેક્શન મળશે, જે તમને બધી રીતના મદદરૂપ રહેશે. તમને નથી સમજ પડતી, તમને અહીંયાથી સમજાવશે. ટ્રાન્સપોર્ટની ટેન્શન લેવાની જરૂર નથી, તમારા ગામ સુધી તમને ટ્રાન્સપોર્ટની સુવિધા મળી જશે, કાં તો તમે પોતે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરીને આ બધા કલેક્શન્સ તમે ઓનલાઈન પણ જોઈ શકો છો, કાં તો અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરીને બાય હેન્ડ પણ લઈ જઈ શકો છો. તો આ હતી મારી નાની અમથી એડવાઇસ કે જો ગામમાં દુકાન કરવી છે તો આટલાનું આટલું ઇન્વેસ્ટમેન્ટ રહેશે, ઘરેથી કરવું છે તો આટલું ઇન્વેસ્ટમેન્ટ રહેશે. અને આ સિવાય હજુ આ ટાઈપના વિડીયો જોવા માટે આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરજો, જેનાથી તમને વધુ માહિતી મળી શકે. ચાલો, ફરી એકવાર મળીશ નવા લેટેસ્ટ કલેક્શન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.